એક, બે અને ત્રણ. ત્રણ ત્રણ. મિત્રો, આ બહુ ઊંડી ખાણ છે, સિત્તેર ફૂટ. તો મિત્રો, ફાઇનલી હવે જવાનું છે ઠેઠ ઓલા કાંઠે. ભાઈ, બહુ આઘું છે, ભીં પડી જાય. વિડીયો ચાલુ કર્યા પહેલાં બધાને મહાદેવ હર. અને મિત્રો, અમે આવી ગયા છીએ અમારા ગામથી દસ કિલોમીટર આજુબાજુ એક લોકેશન છે અને મિત્રો ખાણ આવેલી છે અને સ્વિમિંગ પુલ ટૂંકું પડે એવી ખાણ છે. તો અહીંયા અમારી સામે જ છે, તમને બતાવું. એક, બે અને ત્રણ. ત્રણ ત્રણ. તો ભાઈ ચેક કરો મિત્રો, આ બહુ ઊંડી ખાણ છે, સિત્તેર ફૂટ એંશી ફૂટ આજુબાજુ છે અને નાવા આવ્યા છીએ અમે અહીંયા. થોડાક આઘા પડજો, વાગે બાગે નહીં. મિત્રો, આ ભાઈ પડશે, જુઓ કેટલું ઊંચું છે. હા મોજ, જય હો. તો ભાઈ આપણે પણ આમાં જ નાવાનું છે મિત્રો. અમે આમાં બહુ નાહી ગયા, આ પાછા આવ્યા છીએ આજકાલે. વ્લોગ હું પહેલી વાર બનાવું છું મિત્રો. બહુ ઊંડી છે આ હકીકતમાં મિત્રો. અહીંયાથી કે સામે પૂગવામાં ભાઈ ફીણ આવી જાય, લગભગ પાંચ વીઘામાં હશે આ ખાણ. અને જો ભાઈ સ્વિમિંગ પુલ ટૂંકું પડે. તો મિત્રો હવે ફટાફટ પડી જાય, કારણ કે ભાઈ રહેવાતું નથી, ગરમી જ એટલી છે. તો હાલો હવે થોડોક આગો પડી જાય, નકર પાણા છે. આ છે અમારું ગામ. હાલો એ પડો મિત્રો. આ ભાઈ પાછા પડે તો. હા મોજ. હા, તમારે નથી નાવું ભાઈબંધ?
ઈ કરશે ના હે નહીં.
હાલો એ પડો, આઘા પડી જો થોડાક. ભાઈ શરમાય છે. મિત્રો, ફાઇનલી હવે આપણે પડી જઈ, ભાઈ રહેવાતું નથી, બહુ ગરમી છે. તો હાલો મહાદેવ.
Welcome to like and share, subscribe.
અહીંયા તે પાણા છે કે
હાલો લાઈન કરી, હાલો હાલો, એક પછી એક લાઈન કરી, હાલો.
મિત્રો? સામે બહુ ઊંડું છે, વચ્ચે ન્યાય જવાનું છે આગળ. તો વિડીયોમાં રહેતો હતી ભાઈ, બહુ મજા આવશે. હા, હજી થોડાક ભાઈબંધુ છે એની વાટે થઈ અમે પછી બધી હરખાથી નહીં. મિત્રો, આમાં હળવું હળવું હાલવું પડે. તો ભાઈ આ કપસા બ્લેડ ટૂંકી પડે એવા છે, બહુ મિત્રો ધારવાળા છે આ કપસા. અને આવડા અહીંયા
મૂળીને મુકરાવી દઈએ, હાલો
મિત્રો એક દોસ્તાર આવી ગયો છે અને તો મિત્રો એની સાથે સાથે આમાં પાણા પડે આવે આ રીતના, તો ઉપરથી કે સેકલું બેકલું બેહવું હોય તોય આવે ખભળે બધું ક્યાંક હોય એલા યારું બેરું. અને હવે આ ભાઈ હાલે પડી જા નિકુલ.
પૈસા રાખજે, નકર અમારા કપસા વાગી જાય.
મિત્રો લગભગ મિત્રો લગભગ નાવામાં અમારે અડધી કલાક થઈ ગઈ અને આગળ ભાઈ સામે ગયા હતા તો સામે ઓલા છેડે, પણ મોબાઈલ અહીંયા પીડ્યો હતો એટલે કાંઈ તમને બતાવી ન હોય કે આગળ પાછા જાઉં. અને ઘણા બધા અત્યારે નાવા આવી ગયા છે, તો અહીંયા છે ઘણા ખરા અને ઘણા ખરા કંઈક અહીંયા છે. મિત્રો તો આ બધા નાવાવાળા. મિત્રો નીર પાણી હાવ ચોખ્ખું.
આ મલોખું છે મારી પાસે, હું થોડો ડૂબું. આમ જો, આમ જો, હું ડૂબું જ નહીં. આમ જો મલોખું મારું, આમ જો.
એટલે ક્યાં હતા તમે?
એલા કુંડલા જાતા અમે. એલા હારું હારું ઓ મયુરભાઈ, કેમ છે ભાઈ?
ચિરાગભાઈ મજામાં? તો વાંધો નહીં, હાલો પડી જ જાવ બે. ઓલા ને મારો માસ્ય ભાઈ છે મિત્રો.
તો તો મિત્રો ઓલા ભેખાડે ઠેઠ. લે એ ઉતરો.
તો મિત્રો ફાઇનલી હવે જવાનું છે ઠેઠ ઓલા કાંઠે. ભાઈ બહુ આઘું છે, ભીં પડી જાય અને હું ને ચિરાગ જવાના છે. હાલો ભાઈ ચિરાગ, એક બે ને ત્રણ.
હાલો હાલો ભાઈ.
And I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like a card, never change, play the game that we say. I need a break. I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. And I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. I wanna be someone. I wanna be great. I'm gonna be someone.
It's never too late. Game face on.
મિત્રો, આખી ખાણ ખાલી થઈ ગઈ, જુઓ બધાય નાહી લીધા. સામે ઓલા બધા હોતે નાહી લીધા, તો થાય ડેડેનના છે બધા. અને મિત્રો આગળ સામે ઠેઠ ગયા હતા, પણ ભાઈ હાવ થાકી ગયા મિત્રો. તો સામે લગન તમે આવું ટ્રાય નહીં કરતા. અને લગભગ અમે દોઢ કલાક જેટલા નાયા અને હવે જઈએ છીએ ઘર સાઈડ. અને લોકેશન તમને મિત્રો આ ખાંડનું નહીં આપું, કારણ કે આઘી થોડીક આમ અંદર આવેલી છે, થોડું ઘણું આમ જંગલમાં આવવું પડે એ રીતનું છે. રસ્તો પણ કાચો છે, તો લોકેશન તમને નહીં આપું આ જગ્યાનું. અને મિત્રો અમે અહીંયા ઘણીવાર નાવા આવી, પણ આ વ્લોગ મેં પહેલી વાર કર્યો. અને લોકેશન ભાઈ કાંઈ ઘટે નહીં, સ્વિમિંગ પુલ ટૂંકું પડે મિત્રો. અને જો બધાએ કપડાં પહેરી લીધા છે મિત્રો. એંશી ફૂટ તો પાકી ઊંડી. ઉષા ઉષા હાથ કરી જો ઉષા હાથ. તો ભાઈ ફાઇનલી નાઈ નાખા છે અને હવે જાઉં અહીંથી ઘરે ડાયરેક્ટ. અને કેવીક મજા આવી ભાઈ ચિરાગભાઈ?
બહુ હો મહેશભાઈ.
તો ભાઈ આ બધા નાવાવાળા જ છે. તો હાલો મિત્રો, હવે વિડીયો કરું છું પૂરો. અને વિડીયો ગમ્યો હોય તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત, મહાદેવ.